નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 14 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો, વાર શનિવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીને મિત્રો, તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. પાલ અને ભારીમાં બંને મિત્રો, પાલ અંદાજિત 140 આસપાસ પાલ છે મિત્રો, અને ભારીની વાત કરીએ તો 1800 આસપાસની ભારીની આવક છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ, હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો હરાજીમાં જે જાણી લઈએ કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, કાલે થોડુંક બજાર ઢીલું ખુલ્યું હતું મિત્રો, તો આજે જઈએ જાણી લઈએ કેવું બજાર ખુલે છે મિત્રો. હરાજી ચાલુ છે તો રૂબરૂ જઈને જાણીએ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એને 31 કરો. તો બાપુ તમે કેટલા કીધા? કોણ મળી ગયા?
1416 રૂપિયાનો ભાવ થયો. સુપર 1 નંબર કપાસ છે, 1 નંબર કપાસ છે. 1416 રૂપિયામાં 1 નંબર વેચાણો છે.
11 રૂપિયા લઈ ગઈ એમ જેમ તું કઈ ને એવી કઈ હોળમાં લઈ હાલવા દે.
1411 એક નંબર કપાસ છે. 1411 રૂપિયાનો ભાવ થયો. સુપર 1 નંબર કપાસ છે. 1411 રૂપિયાનો ભાવ થયો.
16 21 21 રૂપિયા, 26 26 રૂપિયા લઈ ગઈ એમ જેમ. 5 નંબર.
1426 રૂપિયાનો ભાવ થયો છે. 1426 રૂપિયાનો ભાવ થયો છે. સુપર 1 નંબર કપાસ છે મિત્રો, એકદમ સૂકો માલ ને સોલિડ માલ છે, ઉતારાવાળો.
11 16 16 રૂપિયા લઈ ગઈ એમ જેમ.
1416 રૂપિયાનો ભાવ થયો છે. 1416 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ કપાસ નંબર 1 છે મિત્રો.
16 રૂપિયા લઈ ગઈ રામામાં.
0700 0700.
16 16માં લઈ ગઈ એમ જેમ.
અને 1416 રૂપિયાનો ભાવ થયો છે. આનો 1416 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ 1421માં વેચાણો છે. 1421.
16 રૂપિયા લઈ ગઈ એમ જેમ. હાલો ભાઈ, હલમટાળા સુપર હાલો. એને હોળ. એમાં હું વાંધો? ઈ કપાસ છે. ભલે ની અરે હલમટાળા હે. એવું વાંધો. 81. 1 રૂપિયો, 6 રૂપિયા.
હલો.
11 11 રૂપિયા લઈ ગયા એમ જેમાં.
1411, 1411 રૂપિયાનો ભાવ થયો છે.
1416 રૂપિયાનો ભાવ થયો છે. ગુરુકૃપા દલાલ છે મિત્રો, શિવરાજ ગામ. આ ખેડૂત મિત્રો છે.
31, 31, 36, 36 રૂપિયા લઈ રોનકમાં.
1436, 1436 રૂપિયાનો ભાવ થયો. 1436 રૂપિયાનો ભાવ.